ભાભર તાલુકાની કપરુપુર પ્રાથમિક શાળામાં પ્રવેશો ઉત્સવ કાર્યક્રમ યોજાયો. ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા અને પ્રાથમિક શિક્ષણને વેગવંતુ કરવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં છેલ્લા 2 દાયકાથી પ્રવેશો ઉત્સવ યોજવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ ભાભર તાલુકાની કપરુપુર પ્રાથમિક શાળામાં ભાભર તાલુકા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને પ્રવેશો ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવેલ તેમજ ઉપસ્થિત મહાનુભાવો અને નાગનેશ્વરી એજ્યુકેશન ટ્રસ્ટના સભ્યોનું પુસ્તક ભેટ આપીને સ્વાગત સન્માન કરવામાં આવેલ. તેમજ બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ લેતા બાળકોને કુમકુમ તિલક કરી શૈક્ષણિક કીટ આપીને શાળામાં આવકારવામાં આવેલ. શાળામાં નવીન પ્રવેશ લેતા બાળકોને નાગનેશ્વરી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક કીટ ભેટ આપવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન ગામના આગેવાન શ્રી બીડી ઝાલા સાહેબ દ્વારા શિક્ષણનું પ્રમાણ વધે અને શિક્ષણનું મહત્ત્વ કેટલું છે તેના વિશે માર્ગદર્શન આપવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન ભાભર ટીડીઓ, બીઆરસી, શાળાના આચાર્ય, શિક્ષકગણ, નાગનેશ્વરી એજ્યુકેશન ટ્રસ્ટના સભ્યો, ગ્રામજનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.